રાજસ્થાનમાં થોડા સમય પહેલા સુખદેવસિંહ ગોગામેડીની હત્યાના બનાવને લઈને સમગ્ર દેશમાં પડઘા પડ્યા છે, ત્યારે ભાવનગર શહેરમાં પણ વ્યવસ્થા પરિવર્તન પાર્ટી દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ભાવનગરમાં વ્યવસ્થા પરિવર્તન પાર્ટી દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને તેના આરોપીઓને કડકમાં કડક સજા થાય તે પ્રકારની માંગ કરવામાં આવી હતી. જો કે આવેદન આપવાના સમયે વ્યવસ્થા પરિવર્તન પાર્ટીના પ્રમુખ સહિત આગેવાન અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
સુખદેવસિંહના હત્યારાઓને ફાંસી આપો, ફાંસી આપો. સુખદેવસિંહના હત્યારાઓને ફાંસી આપો. આવાજ લડેંગે, લડેંગે. સુખદેવસિંહના હત્યારાઓને ફાંસી આપો, ફાંસી આપો. સુખદેવસિંહના હત્યારાઓને ફાંસી આપો, ફાંસી આપો. સુખદેવસિંહના હત્યારાઓને ફાંસી આપો, ફાંસી આપો. સુખદેવસિંહ ગોગામેડીને, સુખદેવસિંહના હત્યારાઓને ફાંસી આપો, ફાંસી આપો.
અને જે કરણી સેના અધ્યક્ષ સુખદેવસિંહની જે હત્યા થઈ ને, એ જાતિવાદી માનસિકતાવાળાએ હત્યા કરી છે. તમારા માધ્યમથી રાજ્યપાલને આવેદન દેવાનું છે અને તાત્કાલિક લોકોને ફાંસીની સજા થાય અને સુવાસક છે દેશમાં ન રહી જોઈએ, જાતિવાદ ખતમ. આજે કલેક્ટર સાહેબના માધ્યમથી મેં રાજ્યપાલને આવેદન દેવાનું છે. આવેદનપત્ર એ બાબતનું છે કે રાજસ્થાનમાં જે રાજપૂત કરણી સેનાના અધ્યક્ષ જે સુખદેવસિંહ ગોગામેડીની હત્યા કરવામાં આવી છે એના ન્યાય મળે અને જે હત્યારાઓને ફાંસીની સજા થાય અને જે કાવતરું ઘડ્યું છે એ કાવતરાની નિષ્પક્ષ રીતે તપાસ થાય અને કાવતરામાં જે પણ આવે એને પણ ફાંસીની સજા દેવામાં આવે. જે સુખદેવસિંહ ગોગામેડીની હત્યા એ માટે કરવામાં આવી કે જે માનવતાવાદી હતા, સમાનતાની વાત કરતા હતા અને જે ભાજપની વિરોધની ભાજપની જે નીતિઓ હતી લોકોના વિરુદ્ધની એનો વિરોધ કરતા હતા, એ મશીનો વિરોધ કરતા હતા અને દેશમાં સમાનતા હોવી જોઈએ, ખરેખર જાતિવાદ હોવો ન જોઈએ. આ સમાનતાના વાહક હતા અને બહાદુર હતા એટલે હત્યા કરવામાં આવી છે. અને સુવાસુ દેશમાં રહેવી જ ન જોઈએ, માનવ માનવ એક સમાન હોવો જોઈએ. આ જે જાતિવાદી લોકો છે અને જે ભેદભાવ રાખવા માંગે છે એને આપણે કહેવું જોઈએ કે દેશમાં ભાઈચારો લાવો, એકતા લાવો, તો જ ભારત એક રાષ્ટ્ર બનશે. જે લોકો વર્ષોથી જાતિવાદના પોષક છે એને અમે કહેવા માંગીએ છીએ કે તમારા બધા ખેલ બંધ કરો. હવે પંચાણું ટકા લોકો અરે ભેદભાવ વર્તન બંધ કરો. જ્યારે આ લોકો જાગી જાય છે તો હવામાં ફૂંક મારશે તો તમે ઉડી જશો. સ્વામી વિવેકાનંદે પણ કીધું હતું કે આ પંચાણું ટકા લોકો પર તમે દયા રાખો, એના ભાગનું આપી દો, એને એનો ભેદભાવ રાખો નહીં. હવે આપણે પણ સમજવાનો વારો છે, જે લોકો જાતિવાદ ચલાવે છે એ લોકોને આપણે બહિષ્કાર કરવો જોઈએ, ખરેખર એને આપણે ભારતમાંથી કાઢી મૂકવા જોઈએ, એવું પણ કરવું જોઈએ.
જે સુખદેવસિંહ ગોગામેડીની હત્યા કરવામાં આવી છે એ આ બાબતે હત્યા કરવામાં આવી છે અને વ્યવસ્થા પરિવર્તન પાર્ટી ગુજરાતમાં જ્યાં સુધી સુખદેવસિંહ ગોગામેડીને ન્યાય નહીં મળે ત્યાં સુધી અલગ અલગ પ્રકારના કાર્યક્રમ કરશું. સુખદેવસિંહને ન્યાય મળે ત્યાં સુધી વ્યવસ્થા પરિવર્તન પાર્ટી મેદાનમાં છે.